કુતિયાણા પંથકના મૈયારી ગામનો એક યુવાન તેમની મહિલા મિત્રના ઘરે ગયો હતો. તે દરમિયાન સાતથી આઠ અજાણ્યા શખ્સોએ લાકડી વડે હુમલો કર્યો હોવાના આક્ષેપો આ યુવાને કર્યા છે. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને પોરબંદરની ભાવસિદ્ધિ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. મૈયારી ગામે રહેતો કરણ પરબતભાઈ પરમાર નામનો યુવાન તેમની મહિલા મિત્રના ઘરે પાદરડી ગામે ગયો હતો. ત્યારે આ યુવાન તેમના મહિલા મિત્રના ઘરે હતો ત્યારે અજાણ્યા સાતથી આઠ શખ્સો આવ્યા હતા અને લાકડી વડે હુમલો કરી માર માર્યો હોવાના આક્ષેપો આ યુવાને કર્યા છે.
રાતના અમે બેઠા હતા, છ સાત જણા આવ્યા, સીધો બેન ઉપર હુમલો કર્યો. હું આડો પડ્યો ત્યારે મારા આમાંથી હુમલો કર્યો. પછી એ ખબર નથી મને. સગામાં એકાદા બે હતા, બાકી અજાણા શખ્સો હતા. આ લાકડીને ધોકા હતું. હું ઓસરીમાં બેઠો હતો, એ અંદર કામકાજ કરતો હતો. બેન છે મારે.
હે?
બેન હે મનીષાબેન. મને એને મૂકવા જવું હતું, એ આવ્યા હતા પહેલા અહીંયા, હું મૂકવા ગયો હતો, કુતિયાણા આવ્યા હતા.
આ ઘટનાને લઈને આ પંથકમાં પણ ભારે ચર્ચા જાગી હતી. આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.